ફાઇનલી અમે જો કે પૂગી ગયા સાડા પાંચ વાગ્યામાં અને આજે બનાવવાના છે વણેલ ગાંઠિયા, એટલે જો લોટ બંધાઈ ગયો છે અને ઓરો અને કલુબેને જો સલાડ સુધારી નાખ્યું છે.
લાલ ચટણી નાખું બા કે લીલી નાખું? કેવું કે ગાંઠિયા ખાવા હાલો. નાખું એટલે આમાં
નહીં નહીં, આખરે ફિર હારે લાગે.
એટલે માઈ જાય.
ફાઇનલી જો અમે ઘરે પહોંચી ગયા છે અને ઠેલા હજી બધા ખાલી કરવાના બાકી છે અને કપડાં પણ ધોવાના બાકી છે. આપણે આવીને સૂઈ ગયા હતા એટલે ચારક વાગે ઉઠી થોડું ઘણું ઘરનું કામ કરી ઠેલા ઓલા કરવાના રહી ગયા બાકી. શાક બનાવી નાખ્યું અત્યારે સાંજની રસોઈમાં. પછી આમાં લસણ તરી નાખ્યું અને ચટણી બનાવી નાખી, મરચાં બધું પડ્યું હતું એટલે ધાણાને. હવે આગળ રોટલા બાજરાના બનાવીને ફટાફટ ખાઈને સૂઈ જાઉં, કારણ કે થાકી ગયા હોય ને આવીને જમીને ડાયરેક્ટ સૂઈ જ ગયા હતા બપોરના. એટલે જો આપણે ચૂલો સળગાવી દીધો છે રોટલા માટે. એટલા દિવસ તો રોટલી જ ખાતા, આજે રોટલોને ખાવાની બહુ મજા આવશે. બપોરના પણ રોટલો ખાધો તો એટલા દિવસ ત્યાં તો રોટલી જ હોય. જમવાનું બહુ સરસ હતું પણ રોટલો આપણે ખાતા હોય રાતે એટલે ન મજા આવે, દરરોજ રોટલી જ હોય. આપણે ફટાફટ ગરમે ગરમ રોટલા બનાવી જમવા માટે બેસી જાઉં.